કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હવે ઇંગ્લેન્ડનું તમે તમને વાત કરી કે લોટરીની, કે લોટરી લાગે, લોટરીનું ચાલુ થઈ જશે, એટલે મતલબ કે તમારે જુલાઈની અંદર ખુલવાનું છે, રાઈટ? હવે એની તો વાત કરી લીધી ને તમને ખબર છે કે એ છે UK માટે. હવે ગુડ ન્યૂઝ એક છે, good news, very good news. તમે કહો કે હું ગોરે પાસે ગુડ ન્યૂઝ કાં હતા, ગુડ ન્યૂઝ ગુડ ન્યૂઝ કરે છે કે. હવે ઓસ્ટ્રેલિયા જવું તમારે ઓસ્ટ્રેલિયા, તો ઓસ્ટ્રેલિયા માટે લોટરી ખુલી ગઈ છે આપણે India ની. India ના માણસો હવે ઓસ્ટ્રેલિયામાં હોલિડે અને વર્ક વિઝા માટેની જે લોટરી છે, રાઈટ, એ ખુલી ગઈ છે અને એમાં તમે એપ્લાય થઈ શકો. એ ગુડ ન્યૂઝ છે. તો આ વ્લોગ છે ને છેલ્લે સુધી તમે જોજો અને જો તમને ગમે ના તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. કારણ કે આ જો આ તો એ નવા ન્યૂઝ આપ્યા તમને અને જોરદાર ન્યૂઝ છે. અને એપ્લાય માટે વાટને જ જોવાની, વાટ આ વખતે નથી જોવાની કે જેવી રીતે ઇંગ્લેન્ડ માટે વાટ જોવાની છે અને એ ખાલી 48 અવર્સ માટે જ ઓપન થવાની છે, એ તો જુલાઈમાં થવાનું છે, બરાબર છે? એ તમે તમને વાત કરી દીધી. હવે આ છે ને ઓલરેડી ઓપન થઈ ગઈ છે અને થઈ ગઈ છે એટલે એ છે ને ખાલી 15 જુલાઈ સુધી રહે ઓપન, બરાબર છે? અત્યારે ઓપન થઈ ગઈ 24 તારીખના, એટલે ગઈકાલે ઓપન થઈ ગઈ છે અને 15 જુલાઈ સુધીના રહેવાની છે ઓપન. તો ત્યાં સુધીમાં આપણે એપ્લાય થઈ જવાનું છે. અને એમાં છે ને એપ્લાય થવા માટે શું શું જોઈએ, કઈ રીતે એલિજિબિલિટી છે ને કઈ રીતે એપ્લાય થવાય એના વિશે મારે વાત કરવી. તો પહેલી વસ્તુ તો એ વસ્તુ છે કે કોણ એપ્લાય થઈ શકે, તો કે 18થી 30 વર્ષના, જેવી રીતે આપણે અહીંયા UK ની મેં વાત કરી હતી, 18થી 30 વર્ષના જેટલા છોકરાઓ હોય એ તમે એપ્લાય થઈ શકો. બીજું એમાં શું શું જોઈએ, તો કે ભાઈ પાસપોર્ટ જોઈએ, પાસપોર્ટ આપણો વેલિડ પાસપોર્ટ જોઈએ, બરાબર? 6 મહિનાથી વધારે હોવું જોઈએ ટૂંકમાં, એમ કે એક્સપાયર થવાવાળો 6 મહિના જોઈએ તો એમ નહીં. એટલે ટૂંકમાં એક્સપાયર થઈ જો હમણાં થવાનો હોય ને તો નવો પાસપોર્ટ બનાવી લેજો જલ્દી, ક્વિક. હવે તો ક્વિક બની જાય ને પાસપોર્ટ, અઠવાડિયામાં આવી જાય પાછો, તો એ પાછો એપ્લાય થઈ શકો તમે. તો પાસપોર્ટ જોઈએ અને બીજું જોઈએ પાન કાર્ડ, આઈડી માટેનું પાન કાર્ડ જોઈએ, એ એના માટે કમ્પલસરી છે. આ બે વસ્તુ ખાસ જોઈએ. અને તમે આપણે ઈમેલ તો હોય આપણી પાસે, બરાબર છે? એટલે એ કોઈ પ્રોબ્લેમ છે નહીં. આપણા ફોન નંબર હોય, ફોન નંબર જોઈએ. આ બધું એપ્લાય થવા માટે જોઈએ. અને એ છે ને વસ્તુ થઈ ગઈ એમાં છે ને કે ક્યાં ક્યાં, તો કે ચાઇના, વિયેટનામ અને India, એ ત્રણેય માટે છે. એટલે ત્રણેયને એપ્લાય થવાનું આમાં. ને આમાં પાછું એવું છે, એવું નથી કે જે અહીંયા UK ની જેમ છે કે એના હાલો તરત 15 જુલાઈને બંધ થયું એટલે તમને સીધે સીધો ઈમેલ આવી જાય, એવું નથી. આ છે ને છેક એપ્રિલ સુધી ચાલુ રહે, આવતી એપ્રિલ 2026 સુધી. એટલે તમને ગમે ત્યારે ઈમેલ આવે, એવું કંઈ નહીં કે આજે જ આવે. એમાં જો પીક કરે તો, તમને જો પીક કરે તો તમને ઈમેલ ગમે ત્યારે આવે. એટલે એ જોતું રહેવાનું ટૂંકમાં કે મને પીક નથી કર્યો ને. એટલે પહેલી વસ્તુ તો આમાં એપ્લાય થવાનું. એપ્લાય થયા પછી એમાં જો તમને પીક કરે તો પછી તમારે પાછું એના માટેની એપ્લિકેશન જે હોય વિઝા માટેની એ ભરવાની. આ તો ખાલી આ લોટરીની ટિકિટ જેવું છે, પણ આ લોટરીની ટિકિટમાં એક વસ્તુ, મેઇન વસ્તુ હું તમને, ચાલો હું જરાક બતાવું, હાલો બતાવું તમને હમણાં તમને. એને એમાં છે ને હું લિંક પણ મૂકી દઉં છું. આ જે વ્લોગ છે ને એમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઉં છું એ વેબસાઇટની, એટલે તમને સીધે સીધો એમાં મળી જાય ડાયરેક્ટ, બરાબર છે? ક્લિક કરો એટલે આ જુઓ, રાઈટ, આ રીતે એની આ રીતે છે એની વેબસાઇટ ખુલીએ, Working Holiday Maker Program, okay. અને એની અંદર આ બધી માહિતી આપી છે કે Work and Holiday sub class 462, આ જે એના વિઝાનો ક્લાસ જે છે એ 462 છે. Visa pre application, visa ballot process, right. હવે એમની અંદર જો ચાઇના, India અને વિયેટનામ આ ત્રણેયને છે. તો Australian government has put in place a visa pre application ballot process for the following high demand work and holiday subclass 462 countries, right? એની અંદર આ ત્રણ કન્ટ્રીને એમાં આપણે લેવાના છે. એ ત્રણ કન્ટ્રીમાંથી the visa ballot process commenced on, આ તો પહેલાંનું છે એટલે આ 1 ઓક્ટોબરનું, પણ એ તો થઈ ગયું. આ this is the one, visa ballot arrangement for program year 2025-26, અત્યારની વાત થાય છે. તો કે registration for China, India and Vietnam will be open for 3 weeks from 24th June 2025 to 15th July 2025. એટલે આ ઓલરેડી ઓપન થઈ ગઈ છે, બરાબર છે? We will conduct the first random selection for each country on 16th July 2025. Random collect એ કરીએ ત્યારે એમ સિલેક્ટ 16 જુલાઈના, 15 જુલાઈના બંધ થાય ને 16 જુલાઈના એ રેન્ડમ કલેક્શન કરીએ. પણ we will conduct future random selection throughout the program, એટલે આખો પ્રોગ્રામ છે પ્રોગ્રામ your Program year until all registration expires on 30 April 2026. એટલે ત્યાં સુધી આ ચાલુ રહે પ્રોગ્રામ, એટલે ગમે ત્યારે તમને સિલેક્ટ કરે. This is when all three ballot will close, right? We will publish dates for future random selection for each ballot country on these pages soon after they take place. We have established working holiday maker program, બરાબર છે? એટલે એના વિશે વાત કરે છે. અને બિફોર બેલેટ એલિજિબિલિટી, અને બેલેટ એલિજિબિલિટીમાં શું શું જોઈએ? તો કે તમને મેં કીધું ને, ક્રિએટ એન આ ઇમી એકાઉન્ટ. આ ઇમી એકાઉન્ટ એક એની વેબસાઇટમાં જઈને ખોલવાનું, બરાબર છે? એ ઇમી એકાઉન્ટ ખોલવા માટે ટૂંકમાં આપણે લોગિન કરવા માટે એનું એકાઉન્ટ ખોલવું પડે. હવે એની વેબસાઇટમાં જઈને એ બધું ખોલવાનું હોય. આપણે પાસે ઈમેલ હોય, ઈમેલ અને પાસવર્ડ, એટલે ઈમેલનું એ બધું કન્ફર્મ કરે. આપણે જનરલી કેમ કોઈ પણ વસ્તુ લોગિન કરીએ, રાઈટ? એટલે એ બધું માગે ને એ આપણે દેવાનું હોય. એટલે આમાં કંઈ એજન્ટ પાસે કંઈ જવાની જરૂર નથી, પણ છતાંય કદાચ કંઈ ખબર ન પડતી હોય તો કોઈ એવું ઇંગ્લિશ થોડીક આવડતી હોય ને થોડુંક ભણેલું હોય ને આમાં કંઈ એવું નથી કે ગ્રેજ્યુએટ હોય તે ગ્રેજ્યુએટવાળા જ જઈ શકે. આમાં આપણે ગમે એ જઈ શકે એવું છે. આમાં કંઈ લખ્યું નથી એજ્યુકેશનનું, પણ તમારી પાસે પાન કાર્ડ હોવું જોઈએ અને પાસપોર્ટ, એ મેઇન છે, બરાબર? અને એની ફી છે. આમાં ફી છે, ઓલામાં આપણે ફી નથી. ખાલી બેલેટમાં આપણે ટૂંકમાં એમ કે લોટરી માટેની ટિકિટ લેવા આમાં એપ્લાય થવાની ફી નથી, આમાં ફી છે. આમાં એક ઈ છે. હવે ફી કેટલી? તો કે 25 ઓસ્ટ્રેલિયન ડોલર છે. 25 ઓસ્ટ્રેલિયન ડોલર એટલે કંઈ બહુ જાજી નથી એટલી બધી કંઈ કે ન ભરી શકીએ આપણે. એટલી તો ભરી શકીએ, 2,500 રૂપિયા જેવું મેક્સિમમ થાય એટલે, બરાબર? તો એ તો આટલું આટલું જ છે એમ ફી, એટલે કંઈ બહુ જાજી ફી નથી, પણ છે ખરી આમાં ફી. એટલે પછી તો હવે કમાવાનો ધંધો ઊભો કર્યો, આની કદાચ કમાવાનો ધંધો ઊભો કર્યો હોય, પણ છતાંય ધંધો ઊભો કરે પણ લેહે તો ખરી ના, છોકરાઓ કંઈક જાહે તો ખરી ને, જવાના જ. એટલો તો કે હાવ એમને એમ તો હાલે નહીં આડે તળિયું તો. અને યોર સે આ જોઈએ છે, your national identity card, A ID card. હવે એની અંદર છે ને આધાર કાર્ડ નહીં હાલે. જો અહીંયા લખ્યું છે, Indian passport holder must hold a valid PAN card, not an Aadhaar card. Aadhaar card નહીં, પાન કાર્ડ જોઈએ, બરાબર છે? હા, અને એ પાન કાર્ડ તો આપણે ખબર છે તમને, પાન કાર્ડ એટલે જે ટેક્સ માટેનું જે જોઈએ એ પાન કાર્ડ એમ. પછી how to register, તો આ રહ્યું, લોગિન કરવાનું, create an ImmiAccount, select new application, click the visa pre application registration drop down. એની અંદર એ ડ્રોપ ડાઉન કરો એટલે એમાં click on registration work and holiday visa 462, એમાં જવાનું અને the registration form will appear અને એ નીકળીએ એમ, બરાબર? એ રીતે થવાનું. પછી એ બધા ભરી દો એટલે પછી પાછા પૈસા ભરવાના, બરાબર? અને બસ પછી આ ડ્રાફ્ટ રજિસ્ટ્રેશન એટલે તમને આખું બધું આ બધી એપ્લિકેશન આખી પ્રોપર આવી જશે અને એ પછી સબમિટ કરી દેવાની.
હવે ballot registration period. The registration period is the period you have to submit a registration in a program year. You cannot register before or after this period. એટલે આ જે ડેટ આપી છે એના સિવાય ન કરી શકો તમે. Each program year will have a specific registration period for each country ballot. We will publish this period on the department's website. એ આપીએ એનું, બરાબર. પછી બસ after you register, after you verify your email address, પછી ફી ભરવાની fee, submit your registration. After you submit your registration, it will be automatically added to the ballot for your country of passport. હા, એટલે એ ઓટોમેટિક થઈ જાય નહીં. આ પણ કોમ્પ્યુટરની ઉપર જ સિલેક્ટ થાય, એટલે કોમ્પ્યુટરમાં જેવી રીતે સિલેક્ટ કરે અહીંયા એની જેમ જ કરવાનો. If your register is randomly selected, if, હા, પછી જો થાય તો the selection of registration is random, automated process. The system does not use any criteria to select registration. એમને એમ રેન્ડમલી એ સિલેક્ટ કરીએ, બરાબર. હા, પછી એના વિશે છે બધું ટૂંકમાં આમાં તમે વાંચી લેજો. If your registration is not selected, no, if you are not random selected, you will not be eligible to apply for a first work and holiday subclass 462 visa this program year. હા, ન સિલેક્ટ કરે તો કાં થોડા એપ્લાય થઈ શકે. When registered expire, registration will remain in the selection pool until 30 April. See, 3 April 2026 સુધી. When all registration for this program year expire, ત્યાં સુધી આ થાય એમ. Your registration will be removed for the ballot. પછી તો એક્સપાયર થઈ જાય, વાત થઈ પૂરી. પણ એ રીતે છે. Ballot selection period. The selection period is when we randomly select registration to apply for first work and holiday visa. The selection period will start after the registration period close. It must close after the period to register has ended. This ensures that we may make at least one selection after we receive all registration for the ballot. Okay, તો એ એટલે એ પછી આ ટૂંકમાં તમે આ બેલેટનો જે ટાઈમ છે, ડેટ છે, એ પૂરી થઈ જાય એ પછી તમને સિલેક્ટ કરીએ એમાંથી. પછી બસ એ એના વિશે છે, રાઈટ. અને કન્ટ્રી બેલેટ સ્ટેટસ જો એમાં આમાં જો બતાવે, the status of each country ballot may change during program year. This will depend on the following situation. એટલે દરેકનું જુદું જુદું છે એમ. એટલે આમાં જો when registration open, how many registration we receive, how many selection have occurred, whether we extend the registration or close, pending, the ballot is pending commencement or opening, પછી એક્ટિવ. એટલે આવી રીતે જો એક્ટિવ આવી રીતે છે ને અત્યારે જો આ બતાવે ને, see, this is the active now. India નું એક્ટિવ છે, ચાઇનાનું, વિયેટનામનું, એ બધું એક્ટિવ છે.
બરાબર? અને બેલેટ સિલેક્શન પીરિયડ આ રહ્યો. હવે જો 16/7થી 30/4 સુધીનો આ રહ્યો પીરિયડ જો સિલેક્ટ કરવા માટે પણ. સી, 30/4/2026 સુધી ખુલ્લું રહે, એટલે ગમે ત્યારે તમને સિલેક્ટ કરે, બરાબર? તો એ વસ્તુ છે. અને એને છે ને તમારે જો જાવું એનામાં તો હું તમને બતાવું આગળ કે કઈ રીતે એમાં જવું હોય. માનો કે તો હમણાં બતાવું, આપણે ઓલામાં જઈએ. આ જુઓ, ઈમી, there we go, right? આ રહ્યો આ ઈમી એકાઉન્ટ. આવી રીતે કરો, આપણે સર્ચ કરો એટલે જો આ ઈમી લોગિન આવ્યું ને અહીંયા તમે કરો એટલે એ સીધે સીધું આવે એમાં લોગિન કરવા માટેની વેબસાઇટ, બરાબર છે? એમાં લોગિન કરીએ એટલે થઈ જાય. તો એ રીતે છે આ, એમાં જવાનું આ ઈમી એકાઉન્ટમાં, એટલે પછી નવું એનું ખોલીએ. પણ મેક શ્યોર કરવાનું કે આ ઓસ્ટ્રેલિયાનું જ છે ને, બીજાનું નથી ને, બીજા કાંઈમાં કરતા નહીં, કારણ કે ઘણા ફ્રોડી થાય છે આમાં, તો કંઈ કહેવાય નહીં, એટલે ધ્યાન રાખજો. ને હવે જો તમને ન સમજાય એમાં બીજું તો પાછું મને કોમેન્ટ કરજો એવું હોય તો હું પાછો બીજો બ્લોગ એવી રીતે બનાવીશ કે કઈ રીતે એપ્લાય થવાનું આખું એના ઉપર, રાઈટ? આખી વેબસાઇટ ખોલી એની ને ક્યાંથી કઈ રીતે એપ્લાય થવાનું, કેવી રીતે લોગિન કરવાનું, કેવી રીતે પૈસા ભરવાના, એ બધા ત્યાં સુધીનું હું તમને કહી દે. પણ જો તમને ન સમજાય તો. પણ આમાં કંઈ બહુ સમજાવવાનું કંઈ છે નહીં, આમાં છે ને એપ્લાય થઈ જવાનું. પણ આમાં છે ને એક $25 છે ને યુએસ ઓસ્ટ્રેલિયન ડોલર એ જોહે એપ્લાય થવા માટે. એટલે એ ડેબિટ કાર્ડથી કે ક્રેડિટ કાર્ડથી ભરી શકીએ, એમાં ચિંતા ન કરતા કે ડોલર ક્યાં આપણે India માં લેવા જવું, કે એમને આપણે પાસે તો રૂપિયા હે એ કે, પણ રૂપિયા એ છે ને ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડથી કરો એટલે એ વયા જાય એમાંથી, બરાબર? તો એવું છે ભંડારાને કે તો ગુડ લક અને એપ્લાય જલ્દી જલ્દી થઈ જાઓ. અને ઓસ્ટ્રેલિયા માટે હળરાટી ફાટતા અને એક વર્ષ માટેના છે આ, એક વર્ષમાં એ પણ તમને કહી દઉં, એક વર્ષ 1 યર મળશે. અને એ પછી પાછું તો તમારે વધારે રહેવું હોય તો એના માટે પાછું તમારે ત્યાં એપ્લાય થવું પડે, બાકી નહીંતર 1 યરના છે આ, ઓકે, વિઝા એ મળશે, પણ છે આ લોટરી જ. ઓકે, તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મને, જય વિંજાત ભગત.